હેલો ડિયર સ્ટુડન્ટ ધાતુ ઓક્સાઇડ ને પાણી સાથે પ્રક્રિયા કરવાથી શું મળશે તો આપણે અહીંયા એક એક્ઝામ્પલ તરીકે લઈએ કે કેલ્શિયમ ઓક્સાઇડ કેલ્શિયમ ઓક્સાઇડ જે ધાતુ ઓક્સાઇડ છે ઓકે જેનું સૂત્ર છે સી એની અંદર પાણી ઉમેરીશું તો પાણીનું સૂત્ર છે એચ ટુ હવે આ બંનેને જ્યારે મિક્સ કરવામાં આવે છે ત્યારે બને છે સી એ ઓ એચ ટાઈ

એટલે સોટ ટ્રીક માં ધા બે ધાતુ ઓક્સાઇડ એ બેઝિક બેઝ બનાવે